કણજોતર સમસ્ત ગ્રામજનો દ્વારા રેલવે લાઇનના મુદ્દે બેઠક યોજાઈ. ગામની જમીન રેલવેમાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. સોમનાથથી કોડીનાર છાર કોમર્શિયલ રેલવે પ્રોજેક્ટનો મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુત્રાપાડા તાલુકાના કણજોતર ગામે રેલવે લાઇન આવતા તેના વિરોધમાં મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. સોમનાથથી કોડીનાર શાળા વચ્ચેની નવી રેલવે લાઇનને લઈને ખેડૂતોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ગત રાત્રિના 7 વાગે કણજોતર ગામના રામ મંદિરના મેદાનમાં ખેડૂતો અને ગ્રામજનો એકઠા થતા બેઠકનું આયોજન રાખેલ હતું, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રેલવે લાઇન નાખવાની કામગીરી શરૂઆત કરતા તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં ખેડૂતો ખાતેદાર જ મટી જશે અને અનેક ખેડૂતો જમીન વિહોણા પણ બનશે. ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટને અટકાવવા માટે ગ્રામજનો ખેડૂત ભેગા મળી એકસાથે જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો.
સુત્રાપાડા તાલુકાના કણજોતર ગામે આજે ખેડૂતો દ્વારા રેલવે લાઇનના મુદ્દે લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો. જે સોમનાથથી કોડીનાર સુધીની જે રેલવે લાઇન નીકળી છે તે રેલવે લાઇનને લઈને કણજોતર ગામે ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને જે ભાગરૂપે વિરોધ કરવામાં આવ્યો હતો તેમાં ગ્રામજનો અને ખેડૂતો દ્વારા ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે ખેડૂતો પાસેથી જાણીએ કે અગાઉ જે આ રણનીતિ છે, આ લાઇનને મુદ્દેને લઈને છે, કઈ રીતે વિરોધ કરવાનો છે તેવું આપણે જાણીએ, તેવું વિનુભાઈ જણાવશે.
અરે, આજે અમારા ગામમાં કણજોતર ગામે વધારેમાં વધારે 700થી 800 લોકોની ખેડૂતની જનસંખ્યા ભેગી થઈ હતી. જનસંખ્યાનો એક જ માંગ છે, જાન દેશું બાકી જમીન નહીં દઈએ. ઉદ્યોગલક્ષી જે સરકાર છે, ઉદ્યોગલક્ષી છે અને ઉદ્યોગના હેતુ માટે જે ડબલ લાઇન નાખવા માગે છે તેનો અમે ખેડૂત જે સોમનાથથી લઈ અને ભાવનગર સુધીના ખેડૂતો સખત વિરોધ કરીએ છીએ. જે સોમનાથથી લઈને ભાવનગર સુધીના બધા ખેડૂત સંગઠિત થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. પણ કલેક્ટર સાહેબને હજી રૂબરૂ મુલાકાત થઈ નથી. કલેક્ટર સાહેબ ટાઈમ આપશે ત્યારે તારીખ નક્કી થશે. એ પ્રમાણે સોમનાથથી લઈને ભાવનગર સુધીના ખેડૂતો સંગઠિત થઈ અને આવેદનપત્ર આપવા માટે ગામે ગામથી ખેડૂત સંગઠિત છે જ, પણ ખેડૂતને સાથે મળી અને આવેદનપત્ર આપશું. કમસે કમ 1થી 1.5 લાખ સુધીની સંખ્યા સંગઠિત થઈ શકે એવી ગામે ગામથી લોકોની માંગ ઉઠી છે. ગામે ગામ ગામ સભાઓ થઈ છે અને ગામે ગામ રેલનો વિરોધ, સખત વિરોધ કરવામાં આવ્યો છે.
આજે સુત્રાપાડા તાલુકાના કણજોતર ગામે રેલ લાઇનના મુદ્દેને લઈ અને આજે કણજોતર ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન.